સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા વીટીનગર રોડ ઉપર આવેલા વૈભવ ફાર્મ ખાતે થા કઠોર બાર એસોસિએશન અને તેના પ્રમુખ હરીશભાઈ એમ નાકરાણી દ્વારા આયોજિત કાનૂની જ્ઞાનવર્ધક લીગલ સેમિનાર અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાનૂની ક્ષેત્રે સતત જ્ઞાનવર્ધન, બાર બેન્ચ વચ્ચે સદભાવ અને જુનિયર વકીલોના માર્ગદર્શનના ઉદાત્ત હેતુસર ધી કઠોર બાર એસોસિએશન દ્વારા ક્રિમિનલ ટ્રાયલ પર લીગલ સેમિનાર અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ હરેશભાઈ નાકરાણી છે. હું કઠોર તાલુકા વકીલ મંડળનો પ્રમુખ છું છેલ્લા ત્રણ વર્ષથી.
આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમે જે સુરત શહેર અને જિલ્લાના જે વકીલ મિત્રો છે, જે આ વર્ષે અને અમારા આઠ તાલુકા અને વ્યાપી તાપી ને વ્યારાના જે તાલુકાઓ છે એમના પ્રમુખોના નવી ચૂંટાયેલી ટીમનો સન્માન સમારોહ અને સાથે સાથે અમે રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ છે કે જેમના વિશે ઓળખાણ આપવાની પણ જરૂર નથી, એવા વિધાનસભાના પૂર્વ સ્પીકર, કાયદા મંત્રી, એમનો લીગલ સેમિનાર આજે અમે રાખેલો હતો.
કોણ કોણ બીજા પધાર્યા?
અને સાથે મુખ્ય સરકારી વકીલ નયનભાઈ સુખડવાલા સાહેબ, અમારા વડીલ માર્ગદર્શક એવા જીવરાજભાઈ વસોયા સાહેબ હતા, અમારા સિનિયર એવા રમેશભાઈ કોરાટ સાહેબ અને બધા જ તાલુકા જિલ્લામાંથી જે વકીલ મંડળના હોદ્દેદારો હતા એ પણ અહીંયા ઉપસ્થિત રહેલા હતા. સાથે સાથે એમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
વકીલ મંડળને એક સંદેશ શું આપો?
હું વકીલ મંડળને એક સંદેશ આપવા માગું છું કે આવનારી બાર કાઉન્સિલ ઓફ બે હજાર છવ્વીસની જે ચૂંટણી છે એમાં જે મેં દાવેદારી નોંધાવી છે અને મેં મારું જે દિલની વાત છે કે જે વર્ષોથી હું લીગલ સેમિનાર સાથે જોડાયેલો છું, મેં મારી શરૂઆત, લોકો એવું કહેતા હશે કે હું લીગલ સેમિનાર ચૂંટાય તો કરીશ, મેં શરૂઆતથી જ આ એક ભવ્ય લીગલ સેમિનારથી કરી છે અને એને ભવ્ય પ્રતિસાદ સાંપડ્યો છે. ત્યારે આ મારો જે એક નેમ છે એમાં સાથ સહકાર આપે અને અમારા જે કામ છે વકીલ મંડળની ટીમમાં એમાં પણ બધા સાથે મળીને કામ કરે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.